થયેલા રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી મ્યુઝિયમ પર તાળા લાગી હોવાની કારણે લોકો પરેશાન થયા છે. તાળા લાગ્યા હોવાના કારણે લોકો પરેશાન થયા છે. તારીખ છ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ મંત્રી મુળુભાઈ બેરાની હસ્તે મ્યુઝિયમનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. કરોડોના ખર્ચે મ્યુઝિયમ તંત્ર દ્વારા બનાવવામાં આવ્યું હોવા છતાં હાલ મ્યુઝિયમ પર તાળા જોવા મળ્યા છે અને કોઈ કર્મચારી હાજર નથી. વિઝિટર્સ મ્યુઝિયમ નિહાળવા માટે આવતા હોવા છતાં આ સ્થિતિને કારણે પરેશાની અનુભવી રહ્યા છે.
રાજકોટથી આવ્યો છું ચોટીલા. તો મને એમ થયું કે નવું મ્યુઝિયમ બન્યું છે, લાવો હું જોઈ આવું. તો અહીંયા બસ સ્ટેન્ડથી આવ્યો તો અહીં તાળા માર્યા છે, તો મારે ધરમનો ધક્કો થયો કે બંધ છે અહીં તો.
તો હવે શું સરકારને શું કહેવા માંગો છો?
એટલે મારું એવું કહેવાનું થાય છે કે મ્યુઝિયમ ખુલ્લું રાખો તો બહાર ગામના કે કોઈ આવે તો જોવા મળે અને ધક્કો ન થાય.
સાહેબ.